એલઆઈસીના પદાધિકારીઓ યોગ ગરબા ટ્રેનર ડિમ્પલ લોટવાલાના સથવારે વિવિધ યોગ અને આસનનો લાભ લીધો હતો. એલઆઈસી વતી સિનિયર ડિવિઝનલ સેલ દ્વારા સૌને યોગ દિવસની શુભેચ્છા પાઠવી હતી અને યોગ ફક્ત આજના એક દિવસ માટે નહીં, પરંતુ રોજની જીવનશૈલીમાં યોગ જોડવા આવાહન કર્યું હતું. એલઆઈસીના પદાધિકારીઓ યોગ ગરબા ટ્રેનર ડિમ્પલ લોટવાલાના સથવારે વિવિધ યોગ અને આસનનો લાભ લીધો હતો. એલઆઈસી વતી સિનિયર ડિવિઝનલ સેલ દ્વારા સૌને યોગ દિવસની શુભેચ્છા પાઠવી હતી અને યોગ ફક્ત આજના એક દિવસ માટે નહીં, પરંતુ રોજની જીવનશૈલીમાં યોગ જોડાવા આવાહન કર્યું હતું. અને surat શહેરના એલઆઈસીના પદાધિકારીઓ સહિતના લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો હતો અને surat શહેરના એલઆઈસીના પદાધિકારીઓ સહિતના લોકોએ ઉત્સાહભેર આયોજન પણ કર્યું હતું.
અ, મારું નામ એસપી શેલ. હું એલઆઈસી ઓફ ઇન્ડિયા Surat ડિવિઝન ખાતે સિનિયર ડિવિઝનલ મેનેજર તરીકે કામ કરું છું. આજે અમારો આખો એલઆઈસી પરિવાર અહીંયા એલઆઈસીના પ્રાંગણમાં આંતરરાષ્ટ્રીય યોગા દિવસના નિમિત્તે ભેગા થયા છીએ અને આજે અમે અહીંયા યોગાનું પ્રશિક્ષણ લઈ રહ્યા છીએ. અને આજના અમારા કાર્યક્રમમાં અમને યોગાનું પ્રશિક્ષણ અમારા અ, ડિમ્પલબેન લોટવાલા અને પુનિતભાઈ લોટવાલા એ અમને આપી રહ્યા છે. એમના માર્ગદર્શન નીચે અત્યારે અમે આ યોગા દિવસ મનાવી રહ્યા છે. અમારું માનવું એવું છે કે યોગા દિવસ કોઈ એક દિવસ માટે નહીં, પણ આખા વર્ષ માટે આપણે આપણા શરીરની અને મનની સ્વસ્થતા માટે યોગા ખરેખર ખૂબ જરૂરી છે.
કેટલા લોકો કર્મચારીઓ જોડાયા
અમારા આખા એલઆઈસીમાં તો લગભગ બારસોથી વધારે કર્મચારી અને સાડા ચૌદ હજાર જેટલા એજન્ટો છે. અત્યારે અમારા સ્ટાફના ડિવિઝનના મેમ્બરો અહીંયા હાજર છે યોગા.
નમસ્તે, હું ડિમ્પલ ય- લોટવાલા, યોગ ગરબા ટ્રેનર. આજે ઇન્ટરનેશનલ યોગા દિવસની ઉજવણી થઈ રહી છે, તો જુદી જુદી સ્કૂલ, કોલેજ, કોર્પોરેટ સેક્ટરો બધા યોગા ડેની ઉજવણી કરી રહ્યા છે. તો આજે મારી સવારની સાત વાગ્યાની ઇવેન્ટ એલઆઈસીના કેમ્પસમાં છે અને એલઆઈસીના બધા જ સાહેબ અને મેડમ યોગ દિવસની ઉજવણી કરી રહ્યા છે અને ખૂબ સરસ રીતે કાર્ય કરી રહ્યા છે.
શું કહેશો, આજના દિવસે લોકો મોટાભાગે કરતા હોય છે, પણ યોગથી કેટલા ફાયદા?
યોગથી બહુ જ બધા ફાયદા છે. તમે ચોવીસ કલાક માટે યોગમય જિંદગી વિતાવો એવો જ અમારો પ્રયાસ છે. નાની નાની એક્ટિવિટી, ધારો કે રસોઈ બનાવતી બહેનો છે કે કામ કરતા ભાઈઓ છે, તો તે બધા પોતાના કાર્યમાં કુશળતાથી કામ કરે એટલે જ એણે યોગ કરેલો કહેવાય. અને સંસ્કૃતમાં વાક્ય છે, યોગ કર્મસુ કૌશલમ. નમસ્તે, વિશ્વ યોગ દિવસની ખૂબ ખૂબ શુભેચ્છાઓ.